નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. શાળાઓ રાબેતા મુજબ ખુલ્લી ગઈ છે અને બધા વિદ્યાર્થીઓ પોતપોતાના ધોરણમાં આગળ વધી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને શિક્ષકગણ આ બધાના મનની અંદર જે મૂંઝવણો ચાલી રહી છે, જે મતલબમાં અગવડતાઓ પડી રહી છે, જે સમસ્યાઓ છે, તેનું થોડું ઘણું આપણા લેવલથી સોલ્યુશન થાય તેવો આપણે પ્રયત્ન કરીએ અહીં. તો આજની તારીખે ધોરણ 9, 10, 11 અને 12ની વિદ્યાર્થીઓને જે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ શિષ્યવૃત્તિ આપવાની છે, તેની બાબતથી ઘણી સમસ્યાઓ ફેસ થઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને એ નથી ખબર કે એની અંદર શું ડોક્યુમેન્ટ જોઈએ, આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે, જો આ યોજનાની અંદર ફોર્મ અમે નહીં ભરી શકીએ તો અમારે આગળ શું કરવું, ડોક્યુમેન્ટ અપૂરતા છે, ડોક્યુમેન્ટ ક્યાંથી બનાવવા, સ્કૂલ દ્વારા પ્રેશર કરવામાં આવે છે, વિદ્યાર્થીને બેસવા નથી દેવામાં આવતો કે ભાઈ તમે ડોક્યુમેન્ટ લઈને આવો, રજિસ્ટ્રેશન કરાવો, પછી સ્કૂલના છોકરાને સ્કૂલ પર મોકલજો. અથવા તો અલગ અલગ જે સમસ્યાઓ છે કે આ યોજનામાં રજિસ્ટ્રેશન કરવાથી શું ફાયદો થશે, કેટલા પૈસા મળશે અને રજિસ્ટ્રેશન ન કરાવી તો શું થશે. તો આ ઘણા બધા પ્રશ્નો વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષણગણના મનની અંદર ઉદ્ભવી રહ્યા છે, પણ આના પ્રોપર સોલ્યુશન મળતા નથી કે આ રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ શું છે, રજિસ્ટ્રેશન નહીં કરવામાં તો શું થાય છે. તો આપણે આપણા લેવલથી અને ડીઓ કચેરીના અલગ અલગ જે પરિપત્રો બહાર પાડવામાં આવ્યા છે તેના પરથી આપણે જોઈએ કે આ યોજનાની અંદર શું શું સમસ્યાઓનો હલ આપણે કરી શકીએ. તો જે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાની જાહેરાત આપણા બજેટની અંદર જ કરવામાં આવી હતી અને ઘણા બધા પૈસા ફાળવવામાં આવ્યા છે. એનો ખાસ હેતુ એવો છે કે જે કન્યા કેળવણીનો જે ઝુંબેશ ચાલી રહી છે, બેટી બચાવો બેટી પઢાઓ, આ એક યોજનાના ભાગરૂપે આ યોજના અમલ કરવામાં આવી છે. તો પહેલાં તો આપણે એ જોઈએ કે નમો લક્ષ્મી યોજના શું છે અને નમો સરસ્વતી યોજના શું છે. તો નમો લક્ષ્મી યોજના એવી છે જે ધોરણ 9, 10, 11 અને 12ની વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને નમો સરસ્વતી યોજના એ છે કે ધોરણ 11 અને 12માં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બંનેને અમુક શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તો આ બંને યોજના મોટા ભાગે સેમ છે અને જો થોડોક એવો ડિફરન્સ છે કે 11, 12 સાયન્સ જે છોકરાઓ કરતા હોય તો છોકરાઓને પણ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે આની અંદર.
તો આ શિષ્યવૃત્તિનો લાભ લેવા માટે આપણે શું કરવું પડશે અને એનું રજિસ્ટ્રેશન કોણ કરશે, એવો પ્રશ્ન વાલીઓના મનમાં છે. તો આ યોજનાની સંપૂર્ણ રજિસ્ટ્રેશનની જવાબદારી સ્કૂલ સંચાલકોને સોંપવામાં આવી છે અને અમુક સમય પહેલાં ગવર્મેન્ટ દ્વારા બજેટમાં આ જાહેરાત બહાર પાડવામાં આવી અને કહેવામાં આવ્યું, સ્કૂલને અમુક સમય પહેલાં સમય મર્યાદામાં કહેવામાં આવ્યું કે એટલા સમયની અંદર તમે આને રજિસ્ટ્રેશન પૂરું કરો. પણ સરકાર દ્વારા તો ઓર્ડર જ આપવામાં આવ્યો છે, પણ બેઝ લેવલે જે વાલીગણ છે, વિદ્યાર્થી મિત્રો છે, શિક્ષકગણ છે, એ આના માટે પ્રિપેર હતા નહીં અને હજુ પણ ઘણા અંશે પ્રિપેર નથી, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા વાલીઓના આધાર કાર્ડ નથી, બેંકના એકાઉન્ટ નથી, એની પાસે પૂરતા આવકના દાખલા જોઈએ તો આવકનો દાખલો કેમ બનાવો, ક્યાંથી બનાવો, ભાડા કરાર જોઈએ તો ભાડા કરાર બનતો નથી. તો આવી ઘણી બધી સમસ્યાઓ ફેસ કરી રહ્યા છે અને ઉપરથી ડાયરેક્ટ ગવર્મેન્ટ પ્રેશર કરે છે કે તમારે આ મહિનાની અંદર જ અમારે 28 તારીખ સુધીમાં વિદ્યાર્થીના ખાતામાં શિષ્યવૃત્તિ નાખવી છે, તમે ગમે તે કરો. એક તો મેં વડોદરા ડીઓ કચેરીનો પરિપત્ર વાંચ્યો, તેની અંદર શિક્ષકોને એવું કહેવામાં આવ્યું, આચાર્યને એવું કહેવામાં આવ્યું કે જો વિદ્યાર્થી અથવા વાલી જો આ રજિસ્ટ્રેશન નથી કરાવતા તો તમે એના ઘર પર જાઓ અને ઘરે જઈ અને યોગ્ય ડોક્યુમેન્ટ પૂરા પડાવો, જેના ડોક્યુમેન્ટમાં અટકતા હોય ત્યાં સપોર્ટ કરો. એટલે ત્યાં લેવલ સુધી પ્રેશર કરવામાં આવે છે કે તમે જેમ બને તેમ આ યોજનાનો વધારેમાં વધારે ઉપયોગ કરે વિદ્યાર્થીનીઓ મિત્રો, અને વધારે વધારે વિદ્યાર્થીઓને જે જરૂરિયાત છે એ લોકોને લાભ મળે, એવો શુભ આશય છે ગવર્મેન્ટનો. પણ જે થોડીક અણસમજ છે, તકલીફો પડે છે, તેના પર પણ થોડું ધ્યાન દોરવું જરૂરી બને છે. અને જો રજિસ્ટ્રેશન નહીં થાય તો શું થાય છે એ પણ વિદ્યાર્થીને કે વાલીગણને કે શિક્ષકગણને પૂરતી માહિતીનો અભાવ છે. યોજના સારી છે, બજેટમાં સારા એવા પૈસા આપવામાં આવે છે, શિક્ષણનો વિકાસ થાય છે, વિદ્યાર્થીઓની કારકિર્દી બને છે, તે બહુ સારી વાત છે. પણ થોડીક અપૂરતી માહિતી આપવામાં આવે છે. ખુલ્લી અને સરકારશ્રી દ્વારા આની વિસ્તૃત માહિતી આપવાની છે. અને જો આગળ નહીં રજિસ્ટ્રેશન થાય તો એને આગળ માટે કેવી તકો રહેલી છે, જો અમુક ડોક્યુમેન્ટો ઘટતા હોય તો ટેમ્પરરી જે રજિસ્ટ્રેશન થવું જોઈએ એવી યોજના બનાવે તેવી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકગણની એક મતલબમાં માંગ ઊભી થઈ રહી છે. જ્યારે તારીખ 26, 27 ને 28 કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ જે ગવર્મેન્ટ દ્વારા ઉજવી રહી છે, જે દીકરીઓને ભણતર માટે, દીકરીઓના વિકાસ માટે જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તે સરકારના બધા પ્રયત્નો સરાહનીય છે અને વંદનને લાયક છે અને આપણે તેમાં 100% સંપૂર્ણ સાથ સહકાર આપવો જોઈએ. પણ જે પ્રોબ્લેમ ફેસ થઈ રહ્યા છે, જે સમસ્યા ફેસ થઈ રહી છે વાલીને, વિદ્યાર્થીઓને, શિક્ષકગણને, તે પણ ગવર્મેન્ટ દ્વારા તેના તરફ ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે. હવે આપણે જોઈએ કે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના યોજનામાં ઘણી બધી અગવડતાઓ પડી રહી છે. તો વાલીઓના કેવા કેવા પ્રશ્ન છે એ થોડાક આપણે પ્રશ્ન જોઈએ અને પ્રશ્નોના જવાબો આપવાનો પ્રયત્ન કરીએ. તો ઘણા બધા વાલીઓ એ પૂરતી માહિતી નથી કે નમો લક્ષ્મી યોજનાનું રજિસ્ટ્રેશન સ્કૂલ દ્વારા કરવાનું છે કે પોતાની મેળે દ્વારા પોતાની જાતે કરવાનું છે. તો આનો જવાબ છે કે આ યોજનાનું સંપૂર્ણ રજિસ્ટ્રેશન સ્કૂલ દ્વારા કરવાનું છે. પછી આ યોજનામાં પિતાનું કે બાળકનું કે માતાનું જોઈન્ટ એકાઉન્ટ ચાલે? ના, તો પિતાનું કે બાળકનું જોઈન્ટ એકાઉન્ટ નહીં ચાલે, ઓનલી ફોર માતાનું જ એકાઉન્ટ ચાલશે. એવા કિસ્સામાં કે જ્યાં બાળકની માતા હયાત નથી, તો એવા કિસ્સામાં બાળકનું પણ બેંક એકાઉન્ટ ચાલશે. અને બેંક એકાઉન્ટ પણ આપણી જે કોઈ ભારત સરકારની જે રાષ્ટ્રીયકૃત બેંક છે, સરકારી બેંક છે, તે બેંકો, એક્ઝામ્પલ તરીકે બેંક ઓફ બરોડા, તો એવી બેંકનું જ એકાઉન્ટ ચાલશે. અને એની અંદર આધાર કાર્ડ લિંક હોવું જોઈએ, મોબાઈલ નંબર પણ લિંક હોવો જોઈએ. કારણ કે જ્યારે બાળકના માતાના ખાતાની અંદર જે પૈસા શિષ્યવૃત્તિના આવવાના છે તે આપણે ડીબીટી સિસ્ટમ દ્વારા ડાયરેક્ટ એના એકાઉન્ટમાં આવવાના છે, એટલે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર બેંક સાથે લિંક હોવો જરૂરી છે. નમો સરસ્વતી અને નમો લક્ષ્મી વચ્ચે શું ફરક છે, શું અલગતા પડે છે, તે આપણે આગળ જોયું તેમ નમો સરસ્વતી યોજના છે તે સાયન્સના સ્ટુડન્ટ માટે છે, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે. તેમાં ગવર્મેન્ટ દ્વારા નમો સરસ્વતી યોજનાનો જે લાભ વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે 11, 12 સાયન્સમાં, તેમાં છોકરા છોકરીને બેને લાભ મળશે. અને નમો લક્ષ્મી યોજના છે તે 9, 10, 11 ને 12ની વિદ્યાર્થીનીઓ, ઓનલી ફોર વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીને આનો લાભ નહીં મળે, બરાબર. એમાં તેને 50,000ની સહાય મળવાપાત્ર છે. નમો લક્ષ્મી 9થી 12 ધોરણની વિદ્યાર્થીનીઓ માટે યોજના છે. તેમાં દર મહિને દીકરીના ખાતામાં, સોરી, દીકરીના માતાના ખાતામાં દર મહિને 5,500 રૂપિયા આવશે. એટલે કે ધોરણ 9ની અંદર 10 મહિના સુધી 500 500 રૂપિયા આવશે, એટલે કે વાર્ષિક 5,000 રૂપિયા આવશે. અને ત્યારબાદ ધોરણ 10ની અંદર દર મહિને 500 500 રૂપિયા આવશે, એટલે કે વાર્ષિક 10 મહિનાના 500 500 રૂપિયા, એટલે કે એક આખા વર્ષમાં બીજા 5,000 રૂપિયા આવશે. અને જ્યારે ધોરણ 10 પાસ થઈ જશે ત્યારે બીજા 10,000 રૂપિયા આવશે, એટલે કે ટોટલ ધોરણ 10 પાસ થાય ત્યાં સુધીમાં 20,000 રૂપિયા આવી જશે. ત્યારબાદ ધોરણ 11 અને ધોરણ 12માં દર મહિનાના 750 રૂપિયા એવા 10 મહિના સુધી આવ્યા કરશે, એટલે ધોરણ 11માં 7,500 અને ધોરણ 12માં 7,500 રૂપિયા આવશે. એમ ટોટલ 15,000 રૂપિયા આવશે. અને જ્યારે ધોરણ 12 કમ્પ્લીટ થઈ જશે, પાસ થઈ જશે, ત્યારે 15,000 રૂપિયા બીજા આવશે. એવી રીતે 8, 9 અને 10 પૂરું કરે ત્યાં સુધીમાં 20,000 રૂપિયા અને 11, 12 પૂરું કરે ત્યાં સુધીમાં 30,000, આમ ટોટલ મળીને 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. જ્યારે નમો સરસ્વતી યોજના છે એની અંદર 11, 12 સાયન્સના વિદ્યાર્થી મિત્રો માટે પર મંથના 1000 રૂપિયા, એટલે કે 10 મહિના સુધી 1000 1000 રૂપિયા આવશે. એટલે કે ધોરણ 11 સાયન્સમાં એક વર્ષ પૂરું થાય ત્યાં સુધીમાં 10,000 રૂપિયા આવશે. ધોરણ 12 સાયન્સ પૂરું થાય ત્યાં સુધીમાં દર મહિને 1000 રૂપિયા એમ ગણી અને આખા વર્ષના 10 મહિનાના થઈ અને 10,000, એવી રીતે 20,000 રૂપિયા આવશે. અને જ્યારે ધોરણ 12 સાયન્સ વિદ્યાર્થી મિત્ર કમ્પ્લીટ પૂરું કરશે ત્યારે તેના ખાતામાં બીજા 5,000 રૂપિયા, આમ કરી અને ટોટલ વિદ્યાર્થી મિત્રોને નમો સરસ્વતી યોજનામાં 25,000 રૂપિયા મળવા પાત્ર છે. અને આ વિદ્યાર્થીની કે વિદ્યાર્થીની માતાના ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ એના ખાતામાં જ જમા પડશે. તેની અમુક કન્ડિશનો પણ આપવામાં આવી છે કે વિદ્યાર્થીની 80% હાજરી કમ્પ્લીટ હોવી જોઈએ, પછી અધવશ્ય વિદ્યાર્થીઓએ પ્રવેશ છોડી દીધેલો ન હોવો જોઈએ, રિપીટર ન હોવા જોઈએ, બીજી કોઈ સ્કોલરશીપનો લાભ મળતો ન હોવો જોઈએ. આવી બધી અમુક અમુક એની કન્ડિશન મેકવામાં આવી છે. આ ઉપરાંત આપણે જોઈએ કે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનામાં આપણે લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને એ ડોક્યુમેન્ટ આપણે કેવી રીતે કઢાવી શકશું? તો એક તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનું આધાર કાર્ડ અપડેટ થયેલું અને એની અંદર મોબાઈલ નંબર હોવો જોઈએ. બીજા નંબરમાં માતાનું આધાર કાર્ડ, એ પણ અપડેટેડ અને એની અંદર મોબાઈલ નંબર આપેલો હોવો જોઈએ. ત્રીજા નંબરની અંદર માતાના બેંકની ખાતાની પાસબુકની નકલ અથવા તો ચેક અને તે બેંક ખાતું આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ. જો મમ્મી ન હોય તો બાળકના ખાતાની પાસબુક પણ ચાલશે. કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કરતાં નીચેની હોવી જોઈએ અને કુટુંબના વાર્ષિક આવકનો દાખલો જોઈશે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોઈશે. જો તમે 10મું પાસ કર્યું છે તો 10મા ધોરણની માર્કશીટ જોઈશે. અને જો કોઈ બાળકે આરટીઈ હેઠળ અભ્યાસ કર્યો હોય તેવા કિસ્સામાં ધોરણ 1થી 8 આરટીઈ હેઠળ અભ્યાસ કરેલ છે તે બાબતનું જે તે શાળામાં અભ્યાસ કરેલ હોય તે શાળાનું આચાર્યનું પ્રમાણપત્ર મેળવી લેવું. એટલે કે કોઈ બાળકે 1થી 8 ધોરણ સુધી આરટીઈમાં અભ્યાસ કર્યો છે તો છેલ્લે આરટીઈમાં 1થી 8 અભ્યાસ કર્યો છે તેવું એક સર્ટિફિકેટ સ્કૂલના આચાર્ય દ્વારા મળશે, તે મેળવી લેવું જરૂરી બને છે. અને વિદ્યાર્થીનો યુઆઈડી નંબર, એટલે કે યુઆઈડી નંબર જે વિદ્યાર્થીનો રજિસ્ટ્રેશન નંબર હોય તે પણ આપણને આધાર કાર્ડથી મળી રહેશે અને વાલીનો મોબાઈલ નંબર. તો આ બધુંય આપણે સ્કૂલમાં આપવાનું છે અને સ્કૂલ દ્વારા આનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. મેઇન પ્રશ્ન એ છે કે જો કોઈ માતાનું એકાઉન્ટ નથી અને માતાનું એકાઉન્ટ નથી ખુલતું તો શું કરવું? તો તમારે જે જરૂરી ડોક્યુમેન્ટ છે, તમારી પાસે આધાર કાર્ડ ન હોય તો એ આધાર કાર્ડ બનાવડાવવાનું છે. આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર ન હોય તો મોબાઈલ નંબર નખાવાનો છે. જે બેંક એકાઉન્ટ ખોલવા માટે જેટલા જરૂરી ડોક્યુમેન્ટ વધતા ઘટતા હોય એ બનાવી અને તમારું બેંકનું એકાઉન્ટ ખોલાવી અને બેંકની પાસબુક અથવા ચેકબુક તમારે કોરો ચેક આપવો પડશે. આ ઉપરાંત બીજો પ્રશ્ન એવો થાય છે કે જો અમે વાલીનું માતા પિતાનું અથવા તો બાળકનું અને માતાનું જોઈન્ટ એકાઉન્ટ આપશું તો ચાલશે? ના, એ પોસિબલ નથી. ડીબીટી દ્વારા એકાઉન્ટમાં ડાયરેક્ટ પૈસા આવવાના હોવાથી આ કદાચ તમારા ખાતામાં પૈસા ન પણ આવી શકે, એ ટેકનિકલ ઇસ્યુ આવી શકે. એ માટે આપણે રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું ખોલાવવાનું છે અને વિદ્યાર્થીની છે એની માતાનું જ ખાતું ખોલાવવાનું છે, એવી ખાસ આપણને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત ફરી વખત હું કહીશ કે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષણગણ બધા અણસમજણમાં છે કે શું કરવું. ગવર્મેન્ટ દ્વારા એટલું પ્રેશર કરવામાં આવે છે કે તારીખ 26 સુધી, તારીખ 27 સુધી તમે બધું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરાવો, આ મહિનામાં તમારે ખાતામાં, વિદ્યાર્થીના ખાતામાં સ્કોલરશીપ નાખવી છે. હેતુ ખૂબ સારો છે કે ભાઈ સ્ટાર્ટથી તે વિદ્યાર્થીના ખાતામાં જે શિષ્યવૃત્તિ આવતી થઈ જાય તો વિદ્યાર્થીને પણ કામ લાગે અત્યારે આર્થિક મંદીના હિસાબે. પણ જે ગ્રાઉન્ડ લેવલ પર જે કન્ડિશન છે તેની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીના વાલીઓ અને શાળા સંચાલકો અટવાઈ રહ્યા છે કે વાલીઓ પાસે જ પૂરતા ડોક્યુમેન્ટ નથી, આવકનો દાખલો નથી બનતો, કે એની બેંકની પાસબુક નથી બનતી, કે વિદ્યાર્થીનું પોતાનું આધાર કાર્ડ નથી, કે એની માતાનું આધાર કાર્ડ નથી. તો એ બધા ડોક્યુમેન્ટ બનાવવામાં કમસે કમ 10થી 12 દિવસનો ટાઈમ લાગતો હોય છે અને ઘણીવાર તો એના પૂરતા ડોક્યુમેન્ટ ન હોય તો વધારે પણ ટાઈમ લાગી જાય. તો એના માટે ઓપ્શન માટે પ્રી રજિસ્ટ્રેશન એટલે કે ટેમ્પરરી રજિસ્ટ્રેશનનો ઓપ્શન આપવો જોઈએ, અથવા તો એને પૂરતી માહિતી આપવી પડે કે રજિસ્ટ્રેશન નહીં થાય તો આગળ હું એને કરવું પડશે, કે બીજી વાર નેક્સ્ટ મંથમાં રજિસ્ટ્રેશન થશે કે નહીં થાય. તે અણસમજણમાં બધા લોકો હોવાથી ઘણો બધો માહોલ ખરાબ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ પણ અપસેટ થઈ રહ્યા છે, વાલીઓ પણ અપસેટ થઈ રહ્યા છે, શાળાગણ, શિક્ષકગણ પણ અપસેટ છે. તો આના ઉપર ધ્યાન દોરી અને શિક્ષણ વિભાગ દ્વારા યોગ્ય માહિતી આપવી જરૂરી બને છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગે અને સારી લાગે તો તમારા મિત્રો, વાલીઓ, શિક્ષણગણને ફોરવર્ડ કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી અને આવી અલગ અલગ સામાજિક ઉપયોગી માહિતી આપણે રિલે કરતા રહીશું અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.